પાટણ પંથકમાં વરસાદ બાદ ઈયળો એટલે કે ચુડવેલનો આતંક સામે આવવા પામ્યો છે. પાટણ તાલુકાના સબોસણ સહિત આસપાસના ગામોમાં ઈયળના આતંકને લઈ ગ્રામજનો ભારે મુશ્કેલીમાં મુકાઈ જવા પામ્યા છે. અનેક પ્રકારની દવાઓનો છંટકાવ કર્યો હોવા છતાં આ ઈયળોનો કોઈ નિકાલ ન થતા કેટલાક લોકોને ઘરો બંધ કરી સ્થળાંતર કરવાની પણ નોબત આવવા પામી છે. પાટણ પંથકમાં નજીવા વરસાદમાં ઈયળ એટલે કે ચુડવેલનો આતંક શરૂ થવા પામ્યો છે, જેને લઈ લોકો ભારે મુશ્કેલીમાં મુકાઈ જવા પામ્યા છે. પાટણ તાલુકાના સબોસણ સહિત આસપાસના ગામોમાં ઈયળના ઉપદ્રવોને લઈને ખૂબ ઉપદ્રવ વધવા લાગ્યો છે કે ગામમાં લોકોના ઘરોની દિવાલ ઉપર પણ ઘરમાં, શાળામાં, આંગણવાડીમાં ચારે તરફ ઈયળોના ઝુંડે ઝુંડ જોવા મળી રહ્યા છે. ગામે ગમે એટલી જંતુનાશક દવાઓનો છંટકાવ કરવા છતાં આ ઈયળોનો કોઈ નિકાલ થવા પામ્યો નથી. તો ઘરમાં મહિલાઓને કામકાજ કરવા તેમજ રસોઈ બનાવવામાં પણ ભારે હાલાકી પડી રહી છે. ત્યારે આ પરિસ્થિતિ વચ્ચે કેટલાક લોકોને તો ગામમાં જ સ્થળાંતર કરવાની ફરજ પડી રહી છે. આ અંગે સબોસણ ગામના તલાટીને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે ગામમાં પ્રજાપતિવાસ, શાળા અને આંગણવાડીમાં ઈયળોનો ઉપદ્રવ જોવા મળ્યો છે, ત્યારે તાલુકા કક્ષાએ આ બાબતે જાણ કરવામાં આવી છે અને દેશી પદ્ધતિથી ઈયળોનો નિકાલ કરવાનું શરીર નક્કી કર્યું છે, પણ ઈયળોનું પ્રમાણ વધવા લાગ્યું છે તેમ તેમણે જણાવ્યું હતું.
જેવા જીવાત તો જેવી ઈયળ સાહેબ એટલી આવી ને 3 દિવસથી, તે ખાવાનું તો ખાવાનું પણ પોણી અમે પીતા નહીં. બહારથી લઈને પોણી પીધું, છોકરાને તાર બહાર મોકલી દઈએ, પાટણથી ખાઈને પાછા આવી. ઓન વાર ચીતની રાખવી કોહડો એટલી બધી, જેટલી મરે ને એનાથી ડબલ ઈયળ આવે. કોઈ રહેવું છે એવી રીતે અમારે ઘરમાં, બહાર, ધાબો, દિવાલે બધાય પણ એકલી ઈયળ એટલે ઈયળ. છોકરો લઈને ફરીએ અમે, બોલો. મજૂરી કરીને લાઈન છોકરાને પાટણ ખવડાવી આવીએ. આટલી અમારથી 10 15 બધાય ઘરમાં, અમારા આખા મહેલામાં.
કાલની આવી જીવાત આવી છે, એ ગમે તે દવા નાખીએ તો મરતી નથી. વાળ વાળ કરીને ડોલમાં પાણીમાં નાખીએ અમે. બાળકો તો બેસાડવાના અમારા આંગણવાડીમાં એમ.